હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું વઢવાણી મરચાંનું અથાણું. તો જો મરચાં બનાવવા આપણે આવા વઢવાણી મરચાં લઈ લઈશું અને એને વચ્ચેના ભાગથી ચીરો પાડી લેવાનો છે. આવી રીતે બધા જ મરચાંને ચીરા પાડી લેવાના છે. આપણે એક વાટકામાં એક ચમચી મીઠું અને હળદર લઈ અને મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે આવી રીતે આપણે બધા જ મરચાંમાં ભરી લઈશું એક પછી એક. હળદર અને મીઠું ભરવાથી મરચાંની તીખાશ છે એ ઓછી થઈ જાય છે. અને પછી બધા મરચાંમાં ભરાઈ ગયું છે. હળદર મીઠું જે વધ્યું હોય છે ઉપરથી નાખી દઈશું અને બરાબર મિક્સ કરી અને ત્રણ કલાક રહેવા દેવાનું છે. પછી એમાંથી પાણી જો છૂટું પડી જાય છે એટલે એને આપણે ચાળણીની મદદથી બધું નિતારી લેવાનું છે અને પાણી નીતરી જાય પછી આપણે આને સૂકવી દેવાના છે. આવી રીતે એક પછી એક કપડા ઉપર મરચાંને ગોઠવી દઈશું અને ચાર કલાક માટે રહેવા દઈશું એટલે જે આનું પાણી છે એ સુકાઈ જાય છે. ને એક પેનમાં આપણે બે ચમચી મેથીના કુરિયા, બે ચમચી ધાણાના કુરિયા અને બે ચમચી રાઈના કુરિયા નાખવાના છે અને એને ધીમા ગેસ પર આપણે શેકવાના છે. એકથી દોઢ મિનિટ માટે શેકવાના છે એટલે જે આનું મોઇશ્ચર રહેલું હોય છે અંદર એ સુકાઈ જાય છે. અને ઉપરથી બે ચમચી વરિયાળી નાખીશું, એને પણ શેકી લઈશું એટલે આ ઠંડુ પડી જાય પછી મિક્સર જારમાં કચરું પીસી લેવાનું છે અને તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે આને પણ ઠંડુ પડવા રહેવા દઈશું. અને એક બાઉલમાં જે આપણે બોળો પીસી લીધો છે એને લઈને આવી રીતે વ્યવસ્થિત ગોઠવી દેવાનું છે. ફરતી બાજુથી ગોઠવાઈ જાય એટલે બે ચમચી જેટલો આપણે રાઈના કુરિયા નાખીશું આમાં, આખા રાઈના કુરિયા, અને વચ્ચે એક ચમચી હળદર, અડધી ચમચી હિંગ નાખી એને મિક્સ કરી લેવાની છે. અને ઉપરથી દોઢ ચમચી જેટલું પાછું મીઠું વ્યવસ્થિત આપણે આવી રીતે ગોઠવી લઈશું. અને જે તેલ ગરમ કર્યું તો એ ઠંડુ પડી ગયા જાય એટલે એને પણ આમાં નાખી દેવાનું છે. તો જો આપણે તેલ નાખી દીધું છે અને આપણો બોળો રેડી થઈ ગયો છે. હવે આપણે આ મરચાં સુકાઈ ગયા છે એટલે એમાં ભરી લેવાનું છે. એક પછી એક એવી રીતે બધા જ મરચાંને આપણે વ્યવસ્થિત ભરી લઈશું. જો આપણા મરચાં ભરાઈ ગયા છે. હવે એમાં એક લીંબુના ટુકડા કરી અને એને પણ નાખીને બધું બરાબર મિક્સ કરી લઈશું અને એક લીંબુનો રસ નાખી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું એટલે આપણું અથાણું એકદમ સરસ રેડી છે. ને આપણે આને ચોવીસ કલાક માટે રહેવા દઈશું એમને, એટલે આપણું અથાણું જો ખાવા માટે પણ રેડી થઈ ગયું છે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.